નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે અંગ્રેજી, જેનું unit 5 કે જે સત્ર 2 ની અંદર આવે છે, જેનું નામ છે ફિફ્થ ઓફ the sixth. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો પર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ પર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ છઠ્ઠો. એક્ટિવિટી 1, સૂચનાઓ વાંચી સાચો નંબર લખો. પહેલું, રાઇટ your roll number. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે તમારો રોલ નંબર લખવાનો છે. મેં અહીં નમૂના રૂપ લખ્યું છે કે 9, તો તમારે અહીં તમારો રોલ નંબર લખવાનો. બીજું, how many students are there in your class? Write the numbers. તમારા વર્ગમાં કેટલા વિદ્યાર્થી છે? તો મેં અહીં 18 લખ્યા છે, તમે તમારા વર્ગના વિદ્યાર્થી લખી શકો. ત્રીજું, how many weeks are there in a year? તો આવશે 52, 52. How many letters are there in your name? Write the numbers in the rectangle. તો 7 લેટર્સ. પાંચમું, write last two digit of your mobile number. તો અહીં તમારા મોબાઈલ નંબરના છેલ્લા બે આંકડા લખવાના છે. છઠ્ઠું, how old are you? Write the number in the stars. તમે કેટલા વર્ષના થયા? તો તમારે તમારી ઉંમર લખવાની છે, જે અહીં છે 12 વર્ષ. એક્ટિવિટી 2, કોફી બનાવવાની રીત વાંચો અને સમજો તથા સૂચના મુજબ કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં જરૂર પડશે આપણે coffee powder, glass of milk, hot water અને સુગર. પ્રોસેસ છે તે તેની આપેલી છે, તે આપણે જોઈ શકીએ છીએ. ચાલો હવે આપણે now write the process of making tea here, એટલે કે અહીં ચા બનાવવાની રીત આપણે લખવાની છે. તો તેના માટે કઈ કઈ વસ્તુ જોઈશે? તો સૌપ્રથમ આપણે જોઈશે મિલ્ક, ત્યાર પછી સુગર, વોટર, ટી પાવડર અને જિંજર. ત્યાર પછી તેની પ્રોસેસ, તો take 2 cups of water in a pot, પછી add milk to it, add sugar to it, add a ginger to it, add tea powder to it, stir with a spoon, boil it, filter it, pour it into the cups.
ત્યાર પછી નીચેના કોષ્ટકનો અભ્યાસ કરો અને જુહી, માયા તથા નિરાલી વિશે વાક્યો લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે કોષ્ટક આપેલું છે તેના આધારે આપણે વાક્યો લખવાના છે. તો ચાલો જોઈએ પેલું વાક્ય. Maya is 13 years old. She is studying in standard 8. Nirali is 13 years and 5 months old. She is studying in standard 8. Juhi's height is 142 centimeter. Her weight is 32 kg. Maya's height is 145 cm. Her weight is 35 kg. Nirali's height is 140 cm. Her weight is 29 kg. Juhi got 85% in sem 1 exam. Maya got 77% in sem 1 exam. Nirali got 81% in sem 1 exam. There are 5 members in Juhi's family. There are 4 members in Maya's family. અને there are 3 members in Nirali's family. ત્યાર પછી વાર્તા વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એક વાર્તા આપેલી છે, તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો ચાલો આપીએ જવાબ. પેલું, Where is the wolf? Who asked to whom? તો પીપલ ટુ the boy. બીજું, The wolf came on the ખાલી જગ્યા ડે. તો જવાબ આવશે થર્ડ. ત્રીજું, For the first time many people run up to the boy to help him. ચોથું, ખાલી જગ્યા did the boy say? The boy said, "Help, wolf." તો જવાબ આવશે વોટ. પાંચમું, For the second time many people heard the shout of the boy. True. ત્યાર પછી નીચે આપેલા વાક્યોમાંના શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી અર્થસભર વાક્ય બનાવો. નીચે આપેલી જગ્યામાં તે વાક્ય લખો. તો પેલું વાક્ય થશે, There was a beautiful lake in a forest. બીજું વાક્ય થશે, What will we do now? ત્રીજું વાક્ય થશે, Where is our dear deer? ચોથું વાક્ય થશે, Can someone hear me? પાંચમું વાક્ય થશે, I will go there and cut the net. છઠ્ઠું વાક્ય થશે, We saved one friend and lost one. સાતમું વાક્ય થશે, The crow heard the deer's cries. આઠમું વાક્ય થશે, Will you inform us as soon as you located her? નવમું વાક્ય થશે, They met near the lake every day. અને દસમું વાક્ય થશે, See, the hunter is coming.
ત્યાર પછી નીચેની વાર્તા ધ્યાનથી વાંચો અને આપેલા શબ્દોની મદદથી વાર્તા પૂર્ણ કરો. તો ચાલો જોઈએ. Once upon a time there lived a lion and a mouse. One day the lion was sleeping. The mouse started playing on him. The lion woke up. He caught up the mouse and tried to kill it. The mouse requested him to forgive him and the lion let him go. After a few days, the lion was trapped in a net. The lion was pleading for help. The mouse heard the lion's roar and it ran to the lion. The mouse gathered all his friends and told them, "We all have to help my friend and set him free." The mouse and his friends cut the net and set the lion free. The lion escaped and thanked the mouse, and from that day they become the best friend. Moral. The moral of the story is a friend is need is a friend in deed. ત્યાર પછી નીચેના ચિત્રમાં આપેલા પ્રાણીઓ માટે ક્રમસૂચક સંખ્યા લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ક્રમસૂચક સંખ્યા નીચે આપેલી છે, તે પ્રાણીઓના નામ સામે આપણે લખીએ. તો પેલું મંકી, તો તે ફર્સ્ટ નંબર ઉપર છે. લાયન સેકન્ડ નંબર ઉપર છે. રેબિટ છે તે થર્ડ ઉપર છે. શીપ છે તે સેવન્થ પર છે. Tiger fourth number, giraffe sixth number, horse eighth number, dog fifth number, goat ninth number and cow 11th number. ત્યાર પછી ઇન, ઓન, અંડર, નિયર વડે ખાલી જગ્યા પૂરો. પેલું, There was a beautiful lake in the forest. બીજું, The four friends met near the lake. ત્રીજું, There is no horn on the deer's head. ચોથું, There are many trees in the forest. પાંચમું, There are many trees near the lake. છઠ્ઠું, The hunter put the turtle in his sack. સાતમું, The cow is sitting under the tree. આઠમું, The bird is sitting on the tree. નવમું, There was much water in the lake. દસમું, The crow sat on the branch. ત્યાર પછી નીચેના કોયડામાંથી ક્રમસૂચક શબ્દો શોધીને તેમાં રાઉન્ડ કરો અને નીચે આપેલી જગ્યામાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, ક્રમસૂચક શબ્દો છે તે આપણે આ પ્રકારે રાઉન્ડ કરી દઈશું. ચાલો આપણે તેને લખીએ. તો first, second, third, fourth, fifth, sixth, seventh, eighth, ninth and 10th.
ત્યાર પછી નીચે આપેલા શબ્દોને ધ્યાનથી વાંચો અને બાજુની જગ્યામાં લખો. જોડીમાં કામ કરો, તેનો અર્થ સમજો. જરૂર પડે ત્યાં તમારા વિષય શિક્ષકને તેનો અર્થ પૂછો. તો ટ્રિપલેટ એટલે ત્રિપુટી, ફેરી એટલે પરી, ક્વાઇટ એટલે છોડી દેવું, એગર એટલે આતુર, પાર્ટિસિપેન્ટ એટલે સહભાગી, હન્ટર એટલે શિકારી, ટ્રબલ એટલે મુશ્કેલી, ઓલવેઝ એટલે હંમેશા, લેટ એટલે મોડું, ઇન્ફોર્મ એટલે જાણ કરવી, ટ્રેપ એટલે ફસાવવું, બીક એટલે ચાંચ, ક્વિકલી એટલે ઝડપથી, સ્પીચલેસ એટલે મૌન, પ્રે એટલે શિકાર, શીક એટલે કોથળો, રિજોઇસ એટલે આનંદ કરો, વિક્ટરી એટલે જીત, બુશ એટલે ઝાડી અને વિટનેસ એટલે સાક્ષી. એવી જ રીતે સૂન એટલે થશે ટૂંક સમયમાં, કન્ડિશન એટલે સ્થિતિ, સર્ટેનલી એટલે ચોક્કસ, ક્રેચર એટલે પ્રાણી, પ્રેડેન્ટ એટલે થશે ડોળ કરવો, ચેઝ એટલે પીછો કરવો, ડેન્જરિયસ એટલે ખતરનાક, લે ડાઉન એટલે નીચે મૂકવું, ક્રાઉલિંગ એટલે સરકવું અને વરી એટલે ચિંતા. એવી જ રીતે કેચ એટલે પકડવું, હાઈ એટલે ઊંચું, શાઇન એટલે ચમકવું, સીડ એટલે બીજ, પ્લીડ એટલે વિનંતી, નીડ એટલે જરૂરિયાત, સોઇલ એટલે જમીન, એક્સપિરિયન્સ એટલે અનુભવ, ડિકેડ એટલે દાયકો અને મોન્સૂન એટલે ચોમાસું. ત્યાર પછી ફન એક્ટિવિટી. વિદ્યાર્થી મિત્રો, નીચે આપેલા શબ્દો તેના કુટુંબથી તેના જેવા જ ઉચ્ચારવાળા શબ્દોથી છૂટા પડી ગયા છે, તેમને તેમના ઘરે પહોંચવામાં મદદ કરો. તો મેપને જેવા શબ્દો થશે કેપ, ક્લેપ અને ટેપ, ઝાડ જેવા સ્ટાર, ફાર અને કાર, સેલ જેવા બેલ, સ્મેલ અને વેલ. એવી જ રીતે ફ્રેમ જેવા થશે સેમ, નેમ અને ગેમ, ગેસ્ટ જેવા થશે ટેસ્ટ, બેસ્ટ અને રેસ્ટ, હટ જેવા થશે શટ, કટ અને બટ, જ્યારે લુક જેવા થશે હુક, બુક અને કુક. ત્યાર પછી ઇન જેવા થશે પિન, વિન અને સ્કિન, કિંગ જેવા થશે રિંગ, સિંગ અને સ્વિંગ અને ટોપ જેવા થશે સોપ, ડ્રોપ અને સ્ટોપ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો dhoran 6 નો પાઠ પાંચમો ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વાધ્યયન પોથીની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.